વેદમતની અંદર જન છોટમ નામાચરણ વધારે આવે. છોટમ કહે છે શરીરથી પર મન છે, મનથી પર આત્મા ને આત્માથી પર પરમાત્મા.
જી.
એટલે મન ઉપર બે પદ છે નાના નાના છોટમના. એટલે મન ઉપર લઈ, કેમ કે સંપૂર્ણ જે રચના છે એ મનની છે, ત્રિલોકીની. એટલે એમાં પલટુ સાહેબ બોલે કે દેવ પિતર સબ જૂઠા, સકલ યહ મન કી ભ્રમણા, યહી ભરમ મેં પડા લગા હે જીવન ઓર મરના. રવિ સાહેબ બોલે, છલબલ ભેદ છોડ દે ભાઈ, ભ્રમણા ભૂત ભવાઈ, કહે રવિદાસ એક રામ નામ ગ્રહો ઓર સબ થૂથા દે ઉડાઈ. અહીંયા સોટમ સાહેબ આખું મન ઉપર સારું એક વિસ્તારથી વર્ણન કરે છે એકદમ, કે મનનો મરમ જો જાણે ચતુર નર, મનનો મરમ જો જાણે, ઠીક સમજીને રાખે ઠેકાણે, ચતુર નર મનનો મરમ જો જાણે. જળ મધ્યે જેમ મચ્છ રહે છે, જળ મધ્યે જેમ મચ્છ રહે છે, મગ્ન થઈને માલે, વિષયવારીમાં વિષયવારીમાં મગ્ન થઈને ચારે દિશાએ ચાલે, ચતુર્નર મનનો મરમ જો જાણે, ચતુર્નર મનનો મરમ જો જાણે.
હા હા.
જેવું પંખી ઉડે આકાશે, જ્યાં સુધી ગતિ જેની, જેવું પંખી ઉડે આકાશે, જ્યાં સુધી ગતિ જેની, વાતાવરણથી વિશેષ જવાની, આગળ ગતિ નથી તેની, ચતુર્નર મનનો મરમ જો જાણે, ચતુર્નર મનનો મરમ જો જાણે. આગળ બોલે છે સોટમ કે મનના રચેલા જે જે પદાર્થ ત્યાં સુધી મન જાશે, મનની પાર મુકુંદ બિરાજે, ત્યાં જાતા લય થાશે, ચતુર્નર મનનો મરમ જો જાણે, ચતુર્નર મનનો મરમ જો જાણે.
હમ. હમ.
જ્ઞાનીજનોનું મન રહે છે બ્રહ્માન બ્રહ્માનંદમાં, વિષયોનો વિષયમાં ભમે છે, ભક્તજનનું મન રહે ભગવંત ભજનમાં, રાત દિવસ રાત દિવસે હરિરસ લે છે. નીતિવાળા જનનું મન રહે નિશ્ચલ, નીતિ તજી તે નવ ડોલે, ફાટેલા મનના જીવ ફટાણા, બકેલા શું બોલ શું બકેલા શું બોલે, મનનો મરમ જો જાણે, ચતુર્નર મનનો મરમ જો જાણે.
અરે.
પંચ વિષયનો સગળો પસારો, પંચ વિષયનો સગળો પસારો, તે ઉપર મન દોડે, છોટમ સહજ સ્વરૂપ વિચારે, તો મનની અવિદ્યાને છોડે. મનનો મરમ જો જાણે, ચતુર્નર મનનો મરમ જો જાણે.
આગળ એક બીજું પદ છે નાનું છોટમનું, મન ઉપર જ. ભ્રાંતિએ જીવ ભમે છે, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે, નથી દેવત્વ તેને નમે છે, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે.
નથી દેવત્વ ત્યાં નથી નમતા.
હા, દેવત્વ, હા હા દેવત્વ છે ત્યાં નમતા નથી, નથી દેવત્વ ત્યાં નમે છે.
હા, બરાબર.
હા હા ભ્રાંતિએ જીવ ભમે છે, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે. બીજા ચરણની અંદર કે મૂળ વિચાર કરે નહીં મનમાં, આપ ભૂલાયું અજ્ઞાને. મૂળ વિચાર કરે નહીં મનમાં, આપ ભૂલાયું અજ્ઞાને, દિશા ભ્રમ થાય જે તેને તે અવળું દેખે, પૂરબને પશ્ચિમ માને, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે. અખિલ લોકના કરતા ઈશ્વર, કામ તેનું છે કેવું, તેને છોડી જે અવર ઉપાસે, તુચ્છ જાણપણું તેનું, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે. આ ભાસે ભૂત જેમ ભોળા મનુષ્યને, ભાતે ભાસે ભૂત જેમ ભોળા મનુષ્યને, જીવતા જનના જેવું, દેવી દેવ કે જે જે દિશે તે સૌ જાણવું તેવું, મનમાં રૂપ અનેક થાય છે તે સૌ જાણવી માયા, મન હા મનની પાર મુકુંદ બિરાજે, તે જાણે જન ડાયા, સમજ વિના ભ્રાંતિ જીવ ભમે છે. ભાઈ, સમજ વિના ભ્રાંતિ જીવ ભમે છે. તત્વ વિચારે તપાસ કરતા આ ભૂલ સર્વથા ભાંગે. તત્વ વિચારે જો તપાસ કરો તો ભૂલ સર્વથા ભાંગે. જન છોટમ જગદીશ ભજે તો મોહનિશાથી જાગે. જન છોટમ જગદીશ ભજે તો મોહનિશાથી જાગે. ભ્રાંતિએ જીવ ભમે છે, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે, નથી દેવત્વ તેને નમે છે, સમજ વિના ભ્રાંતિએ જીવ ભમે છે.
જલ છોટમ એટલે
આ નામાશ્રણ છે છોટમ સાહેબનું. જન એટલે મનુષ્ય, એટલે એણે ટૂંકમાં ઉપમી આપી સાદી એમ.
જન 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 એટલે દાસ, દાસ દાસ. હા, હું જન સમજુ.
હા હા એટલે જન.
દાસ દાસ.